નમસ્કાર દર્શક મિત્રો, sonalni safareમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વડોદરાનું ખૂબ જ પ્રખ્યાત એવું E M E ટેમ્પલના દર્શન કરીશું. મિત્રો, આ E M E મંદિર એ લશ્કરી પ્રતિબંધ વિસ્તારમાં આવેલ છે, તેથી મંદિરની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કેટલીક ઔપચારિકતાનું પાલન કરવાનું હોય છે. જેમ કે આપણે ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા આધાર કાર્ડ, કોઈપણ આઈડી પ્રૂફ બતાવીને પછી આપણે મંદિરમાં પ્રવેશ કરવાનો હોય છે. મિત્રો, આ E M E મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે કે જે હમણાં જ નવીનીકરણ થયેલ છે. મિત્રો, E M E મંદિરનું નિર્માણ કાર્ય ઓગણીસો ને છાસઠમાં થયેલ છે. મિત્રો, મંદિરની યોજના અને તેનો નકશો બનાવવાનો શ્રેય E M E સ્કૂલના તે વખતના એટલે કે તત્કાલીન ઈસાઈ commanded Brigadier A F Eugene sir દ્વારા કરવામાં આવેલ હતું. મિત્રો, E M E મંદિરને બનાવવા માટે ભારતીય સેનાના જવાન ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલ એન્જિનિયરો દ્વારા બનાવવામાં આવેલ, એટલા માટે મંદિરને E M E temple નામ રાખવામાં આવેલ છે. મિત્રો, મંદિરમાં નિઃશુલ્ક પ્રવેશ છે, તેમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. અને સમયની વાત કરીએ તો સવારે સાડા નવથી રાત્રે સાડા આઠ સુધી મંદિર ખુલ્લું રહે છે. મિત્રો, આ મંદિરની સૌથી મોટી લાક્ષણિકતા એ છે કે અહીંયા આપણને સર્વધર્મ એક સમાન જોવા મળે છે. મિત્રો, જ્યારે આપણે મુખ્ય મંદિર તરફ જઈએ ત્યારે જે રસ્તો છે કે જેને આપણે પગદંડી કહી શકીએ, તેની આજુબાજુ ચોથી સદીથી લઈને સત્તરમી સદી સુધીની પુરાતત્વ વિભાગની મૂર્તિઓ કે જે દેવી દેવતાઓની છે, ખૂબ જ સુંદર છે અને ખૂબ જ જાળવણીપૂર્વક તેને રાખવામાં આવેલ છે. મિત્રો, જે આપ નિહાળી શકો છો કે રસ્તાની બંને બાજુ છે. મિત્રો, આ E M E મંદિર એ સંપૂર્ણપણે એલ્યુમિનિયમના પતરામાંથી બનેલ છે. મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે E M E મંદિરનું મુખ્ય મંદિર. અહીંયા ભગવાન શિવ બિરાજમાન છે કે જેમનું નામ આપવામાં આવેલ છે દક્ષિણામૂર્તિ ભગવાન શિવ. મિત્રો, ભગવાન શિવની પાછળ જે તમે ગોળાકાર જોઈ રહ્યા છો તે શુદ્ધ ચાંદીમાંથી બનાવેલ છે. તેના ઉપર લખેલ છે કે ઓમ નમઃ શિવાય. મિત્રો, ભગવાન શિવનું દક્ષિણામૂર્તિ નામ જે આપ્યું છે તેનો અર્થ એવો થાય છે કે ભગવાન શિવ આખી દુનિયાને શિક્ષા એટલે કે જ્ઞાન આપે છે, તેવું એનું મહત્ત્વ છે. મિત્રો, મુખ્ય શિવ મંદિરની બાજુમાં બીજા પણ મંદિર આવેલા છે, જેમાં આ છે, આપ જે નિહાળી રહ્યા છો તે છે શ્રી રાધાકૃષ્ણજીનું મંદિર.
મિત્રો, અહીં આપણને અતિ પ્રાચીન મૂર્તિઓના પણ દર્શન થાય છે, જેમાં આપ જે નિહાળી રહ્યા છો તે છે ભગવાન શિવ, મા પાર્વતી, કે જે બારમી સદીની દર્શાવવામાં આવેલ છે. મિત્રો, આ છે શ્રી રામ દરબાર મંદિર, કે જેમાં આપણને મા સીતા, રામ લક્ષ્મણજીના દર્શન થાય છે. મિત્રો, EME મંદિર એ સર્વધર્મના ધાર્મિક બાંધકામની લાક્ષણિકતાને આવરી લઈને બનાવવામાં આવેલ છે, જેમાં મુખ્ય જે ધર્મ છે તેની અંદર હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ, બૌદ્ધ અને જૈન ધર્મનો સમાવેશ થાય છે. મિત્રો, આ છે સાંઈબાબાનું મંદિર. મિત્રો, હવે આપણે દર્શન કરીશું ભગવાન શ્રી ગણેશજીના. મિત્રો, અહીં પ્રકૃતિ ખૂબ જ સુંદર છે, જેને સોળે કળાએ ખીલી ઉઠી હોય તેવું લાગે છે અને ખૂબ જ શાંત વાતાવરણ છે મિત્રો અહીં. મિત્રો, અહીં ભગવાન શિવનું દક્ષિણામૂર્તિ મંદિર છે, જે મુખ્ય મંદિર છે. તે ઉપરાંત અહીં આપણને ગણપતિજી, સાંઈબાબા, રાધાકૃષ્ણજી, રામ લક્ષ્મણ, સીતા માતા, વિશ્વકર્મા, હનુમાનજી અને નવગ્રહ મંદિરના દર્શન થાય છે મિત્રો. તે ઉપરાંત જગતજનની મા અંબેના પણ દર્શન થાય છે મિત્રો, કે જે આપ હમણાં દર્શન કરી રહ્યા છો. મિત્રો, હવે આપણે દર્શન કરીશું હનુમાનજીના. મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે શિવ ગુફા, કે જેને મિની અમરનાથ ગુફા તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આ ગુફાની અંદર પણ બરફનું શિવલિંગ છે, કે જેના હવે આપણે દર્શન કરીશું. મિત્રો, ગુફાની અંદર જેવો પ્રવેશ કરીએ છીએ ત્યારે એવો જ અહેસાસ થાય છે કે જાણે આપણે અમરનાથની ઓરિજિનલ ગુફાની અંદર પ્રવેશ કર્યો હોય તેવું લાગે છે. મિત્રો, આ છે બરફનું શિવલિંગ અને અંદરની તરફ ભગવાન શિવ, માતા પાર્વતી અને ગણેશજીની મૂર્તિ બિરાજમાન છે.
મિત્રો, હવે આપણે દર્શન કરીશું નવગ્રહોના. અહીં ઉપર સૂચના છે કે નવગ્રહો ઉપર તેલ કે સિંદૂર નહીં લગાવવું, માત્ર શનિદેવની જે મૂર્તિ છે તેની ઉપર જ તેલ અથવા સિંદૂર લગાવી શકાય છે. મિત્રો મિત્રો આ મંદિરને પણ મુખ્ય મંદિરના આબેહૂબ જ બનાવવામાં આવેલ છે કે જે તેનો મંડપ છે તે મુખ્ય મંદિર જેવો જ બનાવવામાં આવેલ છે. મિત્રો, અહીં આપણને પુરાતત્વ વિભાગની અનેક મૂર્તિઓને નિહાળવા મળે છે કે જે સાતમી સદી, બારમી સદી એવી અલગ અલગ પ્રકારની જે પણ સદીની અંદર બની હશે તે દર્શાવેલ છે તેની ઉપર, તો આપણને નિહાળવા મળે છે. મિત્રો, ઈએમઈ ટેમ્પલની સંપૂર્ણ જાણકારી ભાગ એકમાં આટલું જ. હવે આગળની માહિતી આપણે ભાગ બેમાં નિહાળીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.